અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના આરોગ્ય વિભાગે ચોમાસાની સિઝનમાં મચ્છરજન્ય રોગો જેવા કે ડેન્ગ્યુ અને મલેરિયાની વધતી શક્યતાઓને ધ્યાનમાં રાખી કન્સ્ટ્રક્શન સાઇટ્સ પર મચ્છરના બ્રીડિંગ અંગે કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. શહેરના વિવિધ ઝોનમાં અલગ અલગ ટીમ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે, જેમાં ખાસ કરી અને વરસાદી પાણી ભરાતા મચ્છરનું બ્રીડિંગ થતું હોવાનું જાણવા મળ્યું છે. જેના આધારે ઉત્તર પશ્ચિમ ઝોનમાં આવેલ સિમ્સ હોસ્પિટલ પાસેના બે કન્સ્ટ્રક્શન સાઇટ તેમજ SahajVan અને SagunInfinity ખાતે મચ્છરના પોરા મળ્યા બાદ બંને સાઇટો સીલ કરવામાં આવી છે. SahajVan સાઇટેડ અગાઉ પણ નોટિસ અપાઈ હતી અને 50,000 રૂપિયાનો દંડ વસૂલવામાં આવ્યો હતો. તેમ છતાં ફરીથી ત્યાં મચ્છરનો ઉપદ્રવ્ય જોવા મળતા સીલ કરવાની કાર્યવાહી કરવામાં આવી હતી. આરોગ્ય વિભાગ દ્વારા મચ્છરજન્ય રોગોની રોકથામ માટે તાત્કાલિક અને કડક પગલાં લેવામાં આવી રહ્યા છે. શહેરમાં મચ્છરજન્ય બ્રીડિંગ અંગે કામગીરી સતત ચાલુ રાખવામાં આવશે.
આજરોજ છેલ્લા અમુક દિવસમાં જે વરસાદ પડી રહ્યો છે, દરેક ઝોનમાં જે કન્સ્ટ્રક્શન સાઇટ પડેલી છે એમાં મચ્છરનું બ્રીડિંગ ન થાય એ અટકાયતી કાર્યક્રમ વતી અમે સઘન ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. મેલેરિયા સ્ટાફ દ્વારા ફ્રિકવન્ટલી મુલાકાત છતાં પણ કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર કેવી રીતે બ્રીડિંગ ના થાય એ સમજાવવામાં આવેલ છે. વારંવાર ક્યારેક નોટિસ પણ આપવામાં આવતી હોય છે. તેમ છતાં પણ જો બ્રીડિંગ મળે તો પછી વહીવટી ચાર્જિંગ અને સીલિંગ કરવા સુધીની કાર્યવાહી કરવામાં આવતી હોય છે. તો એક મચ્છરજન્ય રોગોના પ્રતિ અટકાવવાના ભાગરૂપે આજે આ એક્ટિવિટી શરૂ કરવામાં આવી.
સર, એ જે એક સાઇટને સીલ કરવામાં આવી છે, શું કારણસર સીલ કરાઈ?
એક નોર્થ વેસ્ટ ઝોનની કન્સ્ટ્રક્શન સાઇટને અમારે સીલ કરવી પડી છે. એનું કારણ એ છે કે અગાઉ પણ અમે વારંવાર નોટિસ આપી હતી, ત્યારે પણ અમને મચ્છરોનું બ્રીડિંગ જોવા મળ્યું. આજે પણ ચેક કરતાં અમને એનું મચ્છરોનું બ્રીડિંગ જોવા મળ્યું અને બ્રીડિંગને કારણે જ અમે એમને ફરીથી સમજાવ્યું અને આજે પછી ન છૂટકે અમારે કન્સ્ટ્રક્શન સાઇટને સીલ કરવા સુધીની કાર્યવાહી કરવામાં આવી.
અન્ય એક જે સાઇટ પર ચેકિંગ કરાયું ત્યાં શું કાર્યવાહી કરવામાં આવી?
અત્યારે પણ અમે અત્યારે આ કામગીરી ચાલુ છે. આ સાઇટ ઉપર પણ અમને મચ્છરોનું બ્રીડિંગ મળી રહ્યું છે, તો અહીંયા પણ અમે અમારી જે કાયદેસરની કાર્યવાહી છે એ અમે કરવા જઈ રહ્યા છીએ.
ઓકે.